ભચાઉ ખાતે સર્વધર્મ 12મો સમૂહ લગ્નોત્સવ ઉજવાયો. હિન્દુ મુસ્લિમ સર્વધર્મ સમૂહલગ્ન મહોત્સવ ઉજવાયો હતો, જેમાં બે હિન્દુ જોડલાએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને 125 મુસ્લિમ જોડકાએ નિકાહ દ્વારા પોતાના જીવનસાથી સાથે ધાર્મિક વિધિ સાથે લગ્ન ગ્રંથિમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં દાતાઓના સહકાર પ્રાપ્ત થયા હતા. કારવા ગોશિયા કમિટીની ટીમ અને એકતા કમિટી ભચાઉના આગેવાનો, કાર્યકરોના પરિશ્રમ થકી સમૂહલગ્ન મહોત્સવ ઉજવાયો હતો, જેમાં પીર સૈયદ હાજી અલી અકબર શાહ મુફ્તી એ કચ્છ, પીર સૈયદ હાજી અલી અસગ શાહ, પીર સૈયદ અલીફ શાહ, પીર સૈયદ શેર અલી શાહ, સૈયદ અમીર શાહ, ડોક્ટર હુસેન પરીટ, હાજી ગફુર ફકીર, સતાર પરીટ, વલીભાઈ કોરેજા, જાડેજા શૈલેન્દ્રસિંહ, કિરણ આહિર, કાસમભાઈ કુંભાર, જાડેજા શિવરાજસિંહ, મનજી રાઠોડ વગેરે સાબિર તરીકે સમાજના અગ્રણી, રાજકીય આગેવાનો, ધર્મગુરુઓ તેમજ મૌલવીઓએ હાજરી આપી હતી. નિકાહ પીર સૈયદ હાજી અમીન શાહ, હાજી અહેમદ શાહ બુખારી ફરઝદે મુફ્તી એ કચ્છ દ્વારા પઢાવાયા અને હિન્દુ જોડકાની લગ્નવિધિ ભૂદેવો દ્વારા કરાઈ હતી. સંચાલન ડોક્ટર હુસેનભાઈએ કર્યું હતું. બંને કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ, હોદ્દેદારો જોડાયા હતા. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.